તખાબા
શું જી આવ્યો?
આ જો તો ઓટો મારો પેલા યુવાની કર પૈસા બાકી તો લેવાના.
પછલાન જોયો તો ગામમાં?
પૈસા ભાઈ ના યુવાન નહીં જો યાર, દેખવાના નહીં કોઈ.
હા હા, શું બોલશે બાવ જે હોય હો.
હા શું તમારે કહું ખોટું બોલ ગયો,
હવારાના મુન્નો બે જણા દેખાતા નહીં એટલે કહું ગામમાં.
હું એ જોયા નહીં યાર વાત તો આખા દાડા
ભાગોરમાં જી આવે પણ ભાગોરમાં નહીં,
હું એ જઈને આવ્યો પણ એ દેખવાના નહીં કોઈ.
હેતરમાં જોઈ આવે પણ હેતરમાં નહીં. આ હવારોના જ્યાં છે શોખના બે જણા.
શું ખબર હારું મને તો
રાતી મહેલામાં જોયા હતા પેલા ઓટલા?
રાતે બેઠા જ બોકરા યાર.
કોણ કોણ હતા એ રહ્યા?
એ મુન્નો ને પેલા કળોભા બધા બેઠા હતા.
ગભુડિયો હતો?
ના કપૂરભાઈ નતા.
હા, એ કહો તો જાય.
હા
અરે ભાઈ ભેગો થાય તો છે કે તખોજી તો ખોરજી કીએ
હા વાંધો નહીં હોય તો કયો બરોબર ભેગા તો કહું
હો. હેતર બેતરમાં તો હું આતો રે પછી કદાચ વળી આયા હોય બે જણા મુન્નો બે તો કહે છે કે તખોજી ખોરજી કીએ ગામમાં ગયા છે કીએ હો.
વાંધો નહીં હડો. હો હા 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 રડો.
અમાર સર આલજે કોમ છે એટલે થોડું
હા હા વાંધો નહીં.
છોકરું સારું હોય આપણું. હા મારા બેટા અરે હવારોના ઝરતા નહીં, મુન્નો બે જણા જ્યાં શું હતા નહીં હેતરમાં નહીં, આખા ગામમાં દેખાતા નહીં. અરે આ છોકરું રાતી એમ કે છે કે રાતી બેઠા હતા ચોર. અરે રાતના ઘેર નહીં આવેલા લાગે છે. છોકરું જે હોય વ્યવસ્થિત બોલે બાબુ.
અરે એ બધું મારા ના જોવાનું હોય યાર. હું ગામનો સરપંચ છું. આખા ગામમાં કેટલા મચ્છર, ડેન્ગ્યુ મચ્છર ને ઢેકણું મચ્છર ને પૂંછડું મચ્છર, બધા લોકોને બીમારીઓ થઈ જાય બધી આખા ગામમાં. તમે ગમે તે કરો, ગામમાં દવાનો છંટકાવ કરાવી દો. લોકો મારા પર બગડશે કહેવા આવે છે કે સરપંચ સાહેબ તમે શું કરો છો? એક છોકરું મરી ગયું. અલ્યા કાલ જ હું પેલા કાશમો ડેટકો લડતો તો ઈવન હું સમાધાન કરી આલ્યું. હવે શેનું સમાધાન કરી આલું કયો? હા, એ તો ભાઈ ડેટકો તો એટલે હેમ પડ્યો તો કાશબા ને સમાધાન થઈ ગયું બધું. ઓહો, સારું સારું, જય માતાજી. તાણ ગામમાં મચ્છર પડ્યું છે, મોય મારે તો દવાનો છંટકાવ કરાવવો પડશે.
શું કરો છો બાબુજી?
હા,
શું કરો છો?
શું દેખાય?
પછલાને જોયો તો? પછલાને જોયો તો?
એટલે હું ઉડતું પેપર છું?
એટલે કે આવ્યો હોય તો જોયો હોય તો જોયું.
એટલે હું તારો નોકર છું? પછલો જો જો મને ખબર લ્યા,
એવો આવ્યો તો પછલો એમ કહું.
મને ખબર નહીં.
મુન્નો આવ્યો તો?
મુન્નાને છાતીમાં અટકામાં હોજો આવ્યો છે. કોઈ કેવું છે?
એવો આયો તો
મને ખબર નહીં, હું સરપંચ છું.
આ તો કહો રાતના એના જડતા નહીં બે જણા, એટલે આ તો પૂછ્યું કોઈ સાપડા આયા હતા તમારા?
એટલે તારું એમ કેવું છે કે હું મર્ડર કરી આવ્યો છે?
ના, હું શું કીધું એવું? રાતના હું ગામમાં ખોરું છું પણ જડતા નહીં યાર બે જણા,
તું ખોલ ભાઈ, તારા મિત્રો હતા, તારો પેલો ડોણ હતો, તારો મિત્ર હતો.
એટલે હું તો ખાલી પૂછું છું કોઈ આયા હતા એમ.
ઓ તારી, એટલે લાકડી કેમ લઈને નીકળ્યો છે?
આવું તો કહેજો કે તખોજી ખોરતા હતા તમે, એ તો કોમ છે મારા લાકડીનું. આવું તો કહેજો પણ એટલો આવા તો હોય કે તખોજી તને ખોરતા હતા કે.
<laughs> ભાઈ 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 ભાઈ, મારી એ માની છોકરા જા ને ખોળ. ઓય જો તારો નોકર છું હું, સરપંચ શ્રી લિખિતન. હરિરામ હરિ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હે ગોમને ભાગોરે અમર વાડીઓ, ગોમને ભાગોરે અમર વાડીઓ, મારા બાપ ઓ તખબા જો કઈ યાર કોણ વગાજો ધોકા બોકા લખી જાય એકદમ હોય તો હોય અમાર
રવા દે રવા દે, તું જોતો નહીં કે લાકડી આડી કરી છે પાછળ?
પણ ઓમ રાખતા તો કમ્પ્લીટ સીધી લાકડી
ત્યાં આગો એટલી ખબર નહીં કે લાકડી આડી કરી છે. જો અડી સાયકલ ને અડીને હેડવાના આવે છે.
તા હું તા માં
આ તો સાયકલ છે કે ડંફળવો તો વહેલો સુન તો ઉડી ગયો હમણાં હાલ પૈડાની અસર આવી જોઈએ.
તખબા કહું છું, મેં કહું મફોનો કહું છું, મેં કહું આમાં મારે હું તો મારા બાપો કે છે કોમના સરપંચ હતો.
એટલે હું એટલે ખબર છે સરપંચ એ તારા બાપુ
હું એટલે મારે શું છે
દાદાગીરી વધારે કરવાની જ નહીં.
આ લાકડી મોંમાં નાખો તખબા, કોણ વાગા હતા રસ્તા આમાં નાખો તા શું થશે લતામાં તખબા માલે હું તો તાર માલે હતો
અરે મારા જોમ રાખ્યું એમ રાખું, મારી લાકડી છે તાણી. એટલે લડાઈ કરે તું, એટલે આગળ બધી ઓછી લડાઈઓ થઈ છે તે તું હજી લડાઈ કરવા માંગે છે.
તારું થશે. એ મારા બાપો બન્યા ગમના સરપંચ.
ખબર હું કઉ છું એ હો તાર બાપુ સરપંચ આખા ગામમાં ખબર છે ને, ચાર આજુબાજુ ગોમલોને ખબર છે.
હા બોલો.
પૈસાને જોયો તો,
ના તખબા ના, તમે શું થયું?
મુન્નાને જોયો તો, ગામમાં બોમમાં છે ફરતા જોયા તા?
નહીં જોયા, મેં તો જોયા જ નહીં.
અરે જા જા.
હા હે ગોમની ભાગોળે અમર ભાડીઓ, મારા બાપો બન્યા ગોમના સરપંચ, એ લોકો વાત વડે કરે છે.
એ ભગત, વાંચો વાંચો માં
હા બોલો.
એમ છે, શાંતિ છે?
હો એકદમ શાંતિ છે.
પૈસા ભર્યો તો
ના પૈસાની જોયા નહીં, ના જોયા નહીં હમણાંથી.
પૈસા નહીં ભર્યો?
બે ત્રણ દાડા પેલા આયા હતા, ખેતરમાં હમણાંથી આયા નહીં.
હા, તમે ક્યાં ગામના?
હું હેણાણો છું. આ પેલા તખોજી ખરા કે એને હાડું છું યાર.
હા, ઓવે, હા, શું એ તખો જેવું કરે છે?
ઓહો તખોજી હાલ તો કોમકાજ કરે છે.
એવા ને એવા છે હરી જેવા.
એવા ને એવા તો સો તને હોત થાય.
અને સરપંચમાં શું થયું ને
સરપંચમાં તો ફોર્મ ભર્યું હતું ને સરપંચમાં આયા હતા પણ કોઈ શાર ના આવ્યો. હાલ તો વાઘુજી સરપંચ છું.
વાઘુજી?
તાણ
ઓહો હો મોથા પાડે માણસ વાઘુજી તો.
હો, અને તમે
અમે ગામના છીએ.
ગોમના છો એમ?
ઓહો,
તમે જોયા નહીં કદી?
અરે અમે મુંબઈ રહીએ છીએ ભાઈ.
એવું?
હો
એમાં આમ મજબૂત છો.
હા, પછાન ભાડો તો કહેજો મને.
એ હા હેડો.
હા હા, બાબુલાલ.
હોભર્યું? તમારું શું નામ? બાબુલાલ. હા એટલે કે તફાવો કે પેલા બાબુલાલ યાદ કરતા હતા.
હા હા.
એ હારડો.
હા બેટા, રાતના અરે બે શીખે શું જ્યાં છે જરી જો ને તો ઉભા બૈડા મેવા હોર પાડો ને બે બેહો ને તે અઠવાડે ઉજી લાલ ગુમ બૈડો ને. અને આ બે ઝર છો અને જ્યાં છો છે કે પેલા હેતરમાં જ્યાં છે, પણ ઈ તો ના જોયા રહ્યા. રાતના આઘા પાછા થઈ ગયેલા છે, શિક્ષો થઈ ગયેલા, હવે શું ખબર. આ બેટા તો હાથમાં તો આવી જશે તો આ તો રેટિયા થઈ જશે બે બે જણા. આડો
હા હેડો. શું ગયા વેલા વેલા તમે તો?
સોય યાર, તમે એવું કરો છો હવાળોના?
અમુક પેલો ગાર હારો છે, વેણી શાક બનાવીએ કે તમે તો કોઈ
પછલાને મુન્ના બેન જોયા તા?
ઈવન તો મીસો જોયા. હં, કોઈ જોયા નહીં ઈવન.
રાતના એના સરતા નહીં, રાતી ઘેર ઊંઘવાયા નહીં બે જણા, તો જ્યાં છો આ બે જણા?
ઘેર હશીએ તો શું છે બીજા નાટક જોવા ગયા હતા.
ઘેર તો નહીં, હું હવારોનો ગામમાં ખોરું છું, ખેતરમાં જી આવ્યો.
અને પૈસલાન તો એક કાકો આયા હતા, એ ખોરતા હતા.
હું કીધું
પૈસલાને કાકો આયા હતા ને એ ખોરતા હતા. મને તો ઘર તો બોલાયો અને વાયકન મને કી પૈસલાન જોયો તો હું કે ના હારું, પૈસલાન મેં જોયો નહીં, બે દાડાથી દેખાણો નહીં.
એ પછલાન ખોરતા હતા?
ઓહો, ઊંસા ઊંસા કાકો હતા.
નોમું હતું
નો
બોલક પછી
હા, બાબુલાલ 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 કહેતા હતા.
હું નામ?
બાબુલાલ.
ઓહો હો હો હો, પછલાનો ભાઈ છે યાર બાબુડો, મુંબઈ નતો રહ્યો યાર, હીરોની ફેક્ટરી છે ની યાર.
એવું છે? આપણે કદી જોયે નહીં લા બધું કાપડ વાગ્યું એવું
તાણી એ તો ઝુગડી ભાઈ બંધ મારો તાણ
ના હોય તો પૈસલું હકું હોય કે મરી જાય છે તાન.
જે બાજ જ્યો રહ્યો,
એ ઓમ ગયા છે.
આ બાજ જ્યો.
ઓહો, લગભગ અડધો કલાક થયું.
છેલ્લી વાર થઈ હાર થઈ. તમારે કોમ કરો હેડો,
હારું,
તમારે કોમ કરો છો તમે.
હા હું ઘર વેણું છું, પેલું શાક બનાવીએ ને.
અને સંપલ બંપલ લાવો નવો, ના તો પૈસા લઈ લ્યો.
હાલો લાવજો, હાલ શું પડ્યા છે?
હા હેડો, વસુ બસુ લઈ આવો.
એ હાલો.
બાબુ બાબુ ઘણા વર્ષે ઘેર આવ્યો છે, પણ પછલો મુન્નો બે જરતા નહીં, પણ મારું કોમ થઈ જા. આમાં તો વાઘુ ને બાબુ ને બેવાને એવા લડાવું એવા લડાવું ને જબરજસ્ત ડુંગું ગાલું છે. કે હમણાં ડુંગો ગાલ્યો નહીં, ડુંગું ગાલે તાણે તો પજરા કા તાણે પેલા હાથમાં આવ કોમ તો ના આવ. બાબુ કોમ થઈ જા.
હા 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 હા. એ ભાઈ શોના છો?
હલો, કેમ છે? શાંતિ?
હા, મારે શાંતિ, મારે તો હું જોવું હોય. શોના છો?
ઓળખો છો?
મારા તો આખું ગોમ બધું ઓળખે છે, હું કોઈનું ગોમનું ઓળખતું નહીં.
બાબુભાઈ, બાબુભાઈ, આ ગોમનો છું
આ ગોમના છો?
બાબુભાઈ.
જોયા નહીં કદી જિંદગીમાં તમારા ગોમમાં?
એટલે તમે વાઘુભાઈ સરપંચ ને તખલા નરાયો સરપંચ બન્યા.
ઓહો, હા બરોબર છે.
હા, પૈસા ભર્યો તો
આ તે પૈસાના ભાઈ બાપ ભાઈ.
ઓવે
હારું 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 હારું. ઓહો, ઓળખ્યા, મુંબઈ તમે રહો છો.
મુંબઈ રહું.
હારું હારું, કશું ના પૈસા જોયો નહીં, પૈસા જોઈશું તો હમાસર આલીશ.
હા, પૈસા ભરો ને તો હમાસા કહેજો મને. હા, હું કાલે જ આવ્યો.
આ કાલ છે ને આયા
હું કાલ મુંબઈથી આવ્યો.
મુંબઈથી? તો શું ધંધો ચાલે?
આપણે કારખાનો બરખાનો ચાલે છે.
કાળખો લોખંડનો. બહુ સરસ બહુ સરસ બહુ સરસ. તમે તો મોટા મેલા નાખો.
હા, મોટા મેલાના.
હા, એટલે આપણે થોડું ઘણું ભાઈ બંધ ખરા ને પણ ભણતા મને બધી ખબર પડે છે.
અમારે રહેવાનું મુંબઈમાં, એટલે અમે આપી 12 મહિનામાં એક બે વખત આવીએ.
આવો સારું. તમારા મુંબઈનો એક ને એક પછી એક મુન્નો કઈ ડોન રહેશે.
ચિયો ડોન પેલો મુન્યો ઘટ્યો.
હા હા,
અરે એ તો ચેણા વેચી ખાતો હતો મુંબઈમાં, ચોકન ડોન છે
મુંબઈ સારા વેકા છે ઓય એક ડોન થઈ ફરતા.
તાણે. એ તો ડોન થઈ ફરે એવા તો ડોન કેમ ચેણા વેચી ખોય છે મુંબઈમાં. <laughs> ભલાજી.
બાપ ભાઈ સારું. પછી ભાઈ ભેગા થતો મેં કહ્યું કે તમારા ભાઈ આયા છે બાપ ભાઈ યાદ કરતા હતા.
હા, ખોર છે.
હા,
હા, કેજો.
માણસ તો મોટો મારી માની જો કઈ કબજું ટાવર જેવું લાગે છે બાબુલાલ અમારો ભાઈ ખરા. હા બાપ ભાઈ ખરું. આ હું તો આવા તમે મુંબઈ ગયેલા એટલે તમે આવો, અમે ગામડા વાળું રહીએ. એટલે આ મુંબઈ વાળા બધા હવે કે પૈસા વાળા ખરા કે ગરીબ રહું એવું કામકાજ છે. અમે સરપંચ એ પૈસા વાળા થવું રાગ રાગ.
બાબુલાલ, એ બાબુલાલ,
હા, પણ ઓળખ્યા ના તમારે?
હા
ઓળખ્યા ને ભાઈ?
અમે તો હના ઓળખો, મુંબઈ જતા રહ્યા છો એટલે પણ હના ઓળખો કયો
હા ભાઈ, મુંબઈ રહીએ છીએ.
ના ઓળખ્યો મને યાર.
ના, તમારું નામ?
તખો.
ઓહો, તખો આલ્યા. આવો ને આવો રે પાદરો. અલ્યા તારી, ઓહો, અલ્યા અલ્યા તારી તાજી, આવો ને આવો રે.
અરે બાબુલાલ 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 મેં તો ગામમાં યાર જોવો તો કે તખાન તમે ઊંચો કરી દીધો બાદ
અલ્યા પણ તું કોઈ ખાવા પીવાનું રાખ. આ તું આવો ને આવો રહ્યો. આમ જોજે, આમ છો ને
મારા યાર તમાર તો શરીર મજબૂત છે યાર, મારા શરીર આ નહીં વળતું.
હું મજબૂત યાર, તું ખાવાનું રાખ થોડું.
હોભળો, કયો છે યાર?
હા હા, મારા ભાઈને ખોરું છું પછલાને.
પછલાં ખોરો છો?
ઓવે
પટી ગયું તો યાર, તમારી વાતની કોઈ ખબર જ નહીં.
તમ ના ભાઈ.
બધું યાર પિક્ચર પટી ગયું. એ વખતે મારા વાઘુજીને મારે યાર ચૂંટણીનો માહોલ હતો બરાબર, અને એ વખતે મારા વાઘુજીને મારા કટાકટી છે.
હા હા
સરપંચમાં એ ફોર્મ ભર્યું, આ બાજુ મુએ ભર્યું, અને એ વખતે મારા હાઢું ને પછલો ને બધા મારે પોડી હતા, અને સરપંચમાં હું હરી ગયો યાર.
હા,
અને વાઘુજી સરપંચ બની ગયા.
ઓ તાન.
એ વખતે કટાકટી થઈ જબર, બટ એક ઝઘડો એક મહિનો હેડ્યો.
હા હા,
એ વખત યાર પછો ગાયબ થઈ ગયો.
તો વાઘુનું જ કામ છે બધું.
ધારા હારી યાર.
અરે પાડી દઉં વાઘુન વાઘુન બધું.
અભરો અભરો, એને ના પાડો યાર ભલા આદમી.
હા કામ
આ યાર એને એક વખત ખરો ને ઉઠાઈ લીધો કે શીખર મર્ડર કરી દીધું, કોઈ ખબર જ ના પડે.
તો જ્યો જો કે તાણે તો હું જઉં વાઘુ પહેન.
અહીંયા વાઘુજીએ બધું કરાવ્યું છે ભલા આદમી. હવે વાઘુજી પાસે તપાસ કરો.
આ ચૂંટણીના બધા દેખાશે.
ઓ અભરો, મારું નામ ના દેતા ખાલી તથા ખાજીને ભેગો થયો તું એ.
હા ના દઉં, ના ના દઉં.
આ તો તમે ભાઈ છો એટલે મારા કહેવું પડે યાર.
અને આ બધું વાઘુને જ કર્યું છે ને,
વાઘુ ને યાર, વાઘુજી એ યાર
મારા ભાઈને ગુમ એને જ કર્યો છે.
ઉઠાઈ લીધું યાર ગાડીમાં યાર, શટર પાડીને ફટ લઈને ઉઠાઈ લીધો યાર. ધારાર મારે ઓછેથી જોયેલું યાર.
તો જાઉં છું આજ વાઘુની ખબર આજ.
હા હા, અમે બાબુલાલ જબર કોમમાં આવ્યા છે. અમે કહો હતો ને, અમે બધું જબર હડક છે. જવું તો પડશે જ બંદા લગન બધું સેવું હેડે છે.
ઉઠ વાઘુ ઉઠ.
સરપંચ શું કોમ લાકડી કે પસારો છો?
સરપંચ નહીં, મારો ભાઈ પછો તો મેલ્યો, પછો તો જો મારો.
હું શું કામ એનું પૈસા ને
તમે ગુમ કર્યો છે
મેં ગુમ નહીં કર્યો. હું શોધી ગુમ કરું ક્યાં?
આ ચૂંટણીના ડખામાં.
મારા કોઈ લેવા દેવા નહીં બાપા. હું ગામનો સરપંચ છું, આ હું ગામનું કામ કરું છું. ચોખ્ખી વાત છે બાબુલાલ. બાકી આપણે કોઈને પૈસા હંતાણ કોમ નહીં તો કહી દઉં.
હંતારે નહીં, મારે મારો ભાઈ જો પછો નકર 24 કલાક નહીં મરે ને તો ગોમ વચ્ચે બોધીને માર્યો તમારે.
કને માપમાં બોલો, માપમાં, માપમાં એટલે લાકડી કમ છે એમ?
અરે માપમાં બોલું છું, ખબર પડી? લાકડી નહીં, મારે મારો ભાઈ જોવે.
હા, એટલે ઊંસા વાળી બીવરાવ છે એમ?
તમે સરપંચ બન્યા એટલે બધા બીજા ના કહેતા બોમ્બે થી આવેલો માણસ હું.
અરે મુંબઈ થી આવ્યો દિલ્હી થી આવ્યો, મારા હું મતલબ?
ખબર પડી?
વાઘુજી આનો ડખો છે બાબુલાલ બેહવાનો.
એટલે આ મારા ભાઈને હંતાડી દીધો છે, ગુમ કર્યો છે.
બાબુલાલ એક વખત વાઘુજી કહેતા ચૂંટણી લડાતી વખત કે પછલા તું માપમાં રહેજે કે ખોવાઈ ગઈ. બોલો વાઘુજી બોલ્યા તા કે નતા બોલ્યા ચૂંટણીમાં?
પછી
ટકા બોલ્યા તા.
તો તાને પછી પછલાને હું કરું છું, બાબુલાલ કરું છું, પછલો કાર રાતનો ધરતો નહીં જો શો તાને.
તો જો પશો તો જોઈ મને જો, બીજું કોઈ નહીં. મારા પશો જોવે.
હા, વારે પેપર ફોટો આવ્યો, ટોલ કાયલો ફોટો આવ્યો તો.
ટોલ કરાવેલો ફોટો આવ્યો જ નહીં, મેં પેપરે જોયું છે. મારે 24 કલાકમાં મારો ભાઈ જોવે,
ચોથી ભાઈ લાવ ખિસ્સામાં છે
ખિસ્સામાં નહીં,
એ ગમે તે કરો, ગમે તે કરો વાઘુજી, પછી આ બાબુલાલ નો ભય જોવો પછો. બાબુલાલ
નકર ગોમ વચ્ચે બધું તમને.
કાયદેસર કેસ કરી નાખજો.
હા વાઘુ,
સરપંચ શ્રી ને.
આ સરપંચ શ્રી ને તમે સરપંચ થાય એટલે શું જોવાનું? બીજા ભાઈને ગુમ કરી દેવાના ચૂંટણીમાં.
મેં ગુમ નહીં કર્યા. નીકળો અહીંયાથી. ગામમાં હુકમ કર દઉં કે ખોટો ઇલ્ઝામ સરપંચ શ્રીના ઉપર આવ્યો છે. મારી માની છોકરા પૈસા હું કાન તારું? અને મુંબઈથી ભાઈ આવ્યો છે એટલે કોઈ હું દાબેલી ખાઈને આવ્યો છે? કશું વાંધો નહીં. બોલે તો તખા બાબુલાલ બોલે તો સરપંચ સરપંચ રહેવાના.
વાઘુજી ખરી મજા તો હમણાં આવશે, ખરી મજા હું આવશે. સરપંચ બન્યા તો પણ એક દાડો સમય આવશે તાર રાજીનામું મેળ દેવું પડશે. અમે તો બાબુ આવી ગયો છે.
બોલો તખાજી, બરાબર છે ને?
બરાબર કર્યું તમે તો, જબરું કર્યું હો બાબુલાલ.
હા હા, હું વાઘુના ટોકા ભાગવાના જ છે આપણે.
વાપરો, અમે તમે 24 કલાકની વોર્નિંગ આલી દીધી ને વાઘુજીને,
હાલીને 24 કલાક મારો ભાઈ જોવે.
એટલે અમે વાઘુજીની ચિંત્યા બરાબર. અને ના જર વાઘુજી ના ખોડી તો વાઘુજી કાલ ટોટિયા જુદા કરી દેવાના.
તમે મારા પાછળ રહો ને તો ટોકાઈના જુદા કરીને છે બધા ભેગા થઈ.
અરે અરે મારો શેઠુજી યાર પંદો ને પોકશે યાર.
હા, તમને હરાયા છે ને સરપંચમાં, પણ એના કાઢીનો છે.
લોકોને યાર ઘરમાં સવાનું આલી દીધું, કોથળીઓ ભરી ભરીને, એટલે યાર તખોજી હારી ગયા કે તખાજી કોળી તો અડધું ગોમ હતું
હા, અને મારો ભાઈ પછલો તો બેહાણ હતો સાથમાં, તો ઈમો જ એને કર્યું છે બધું.
પાહે ના તો આ પછલાને ગુમ કર્યો વાઘુજીને કર્યો છે યાર.
ઈમો ઈમો તમને સાથ આપે ઈમો.
જો કોઈ બોલ્યા તે બોલ્યા, પણ કોઈ બોલ્યા કારણ આમાં આવ ખરો ને ગમે તે શું ખંતા દીધો છે પછલા પાવ મૈયા નહીં નાખ્યો યાર બાબુલાલ.
હા, ના બોલે, સને બોલે, એને ગુમ કરનાર એ છે. આપણે ગમે ત્યાંથી ખોરી કાઢવાનો છે એને.
એ તો અમે વાઘુજીને ચિંત્યા.
અને વાઘુજીને કીધું છે 24 કલાકમાં ભાઈ જોવો મારો
અને જો ના ખોડી આલા ને વાઘુજી ના ખોડી આલે ને સરપંચ, તો પછી ટોટિયા જુદા કરી દેવાના.
કરીને છે ટોગાઈના બે જુદા.
મારો ટેકો છે યાર.
ભાઈ તાણે તમારો ટેકો જોવો મારે.
અને જો ગોમ મેલીને અમે મુંબઈ જતા નહીં, આમાં નાટક ઝલ્યું છે તે પૂરું કરવાનું.
ના ના જવું, હું પૂરું જ કરવું છે.
હા લેલો તાનમ આ બાજુ હેડો, હેડો ચાબા પીએ, હેડો ઘેર.
હા, હેડો તાણે. હો હેડો, તમારા ઘેર ચા બા પીએ.
હા હા હેડો.